કાંઈ ખબર છે? ગજબ થઈ ગયો કે શું થયું? કે તમારો માનોજીનો વીર રામભાઈ આયર નહીં કે આ ઈ ગુજરી ગયા. બેને ભેંસ દોતી ઈ ચાલુ રાખ્યું, દોવાઈ ગયા પછી દૂધ બૂધ હકેલ્યા, જે કામ કરવાનું હતું એ રસોઈ કરી, જમીન પછી માથે શેડો લઈને રોવાનું ચાલુ કર્યું. કોકે કીધું તારો ભાઈ જેવો ભાઈ વયો ગયો અને આટલી બધી વાર હોય તરત બોઘરું મૂકીને રોવા માંડે બેન, ભાઈથી વાલું કોણ હોય, તને આટલી વાર લાગે? તેથી બાઈએ જવાબ દીધો, ખાનદાની આયરાણીએ જવાબ દીધો તો મારો ભાઈ તો હું મારા ભાઈ ત્યાં જેથી પગ મૂક્યો ને પછવાડે વયો ગયો ને તેદુણો ગુજરી ગયો, તો આ તો લોક લજાએ મોઢું વાળું છું અટાણે ભલા માણસ, આ તો લોક લજાએ અટાણે હું ખાલી રહું છું, તેથી જ ગુજરી ગયો તો. પણ હવે સાંભળજો, એના પછી 2 વર્ષે વળી ગાયર કરતી હતી, ન્યા જઈને કીધું કે તમારો જોગડો વણકર ભાઈ ગુજરી ગયો. નિહાણિયાથી બાએ પડતું મૂક્યું, ભફ દઈને હેઠી પડી અને મોટા અવાજે રોવા માંડીને મરસિયા ગાવા માંડી. એક મરસિયો તમને કહું અહીંયાથી, શું કે છે એ બાઈ, આયરની દીકરીઓ, પણ તમે વણકર તારા ગણને રોવું ગજમાર, તારી જાત નો પૂછું જોગડા ગણને રોવું ગજમાર, તારી જાત પૂછું નહીં જોગડા. તમે વણકર અમે વણાર, આપણે નાતે નેડા નહીં, નજીક નથી. કહેવાનો અર્થ મારો એટલો આવ્યો બાળ બાળુડા ને માત જોડે શિવાજીને નીરનું નામે માતા જીજાબાઈ આભમાં ઉગ્યો. અને બાળકો સુધી આ વાતો પૂગે એટલે મને વચ્ચે વચ્ચે નાની વાત, આ છેલ્લું જ ગીત છે આપણે, પણ એક વાત સાંભળજો, મજા આવશે બાળકો સુધી પહોંચે એટલે. શિવાજીએ ઔરંગઝેબની જેલ તોડીને શિવાજી મહારાજ ભાગ્યા. એ આખી વાત તો જબરી, કેમ જેલ તોડીને, પણ એ ભાગ્યા એમાં જંગલોમાં નીકળી ગયા, પછી ક્યાંય જડે નહીં, ઓલી સેના તો રસ્તા ભટકી ગઈ ઔરંગઝેબની સેના, શિવાજી પછી તો નીકળી ગયા. એમાં ભૂખ બહુ લાગી શિવાજીને કે ક્યાંક ખાવું છે, કોકનું ઘર હોય તો. એમાં એક ગામના પાદરમાં એક ઝૂંપડું, ફળિયામાં જઈને ઉભા રહ્યા ડોહીમાં. એટલે ઝૂંપડામાં વયા ગયા. એમાં હાંડલામાં ખીચડી મૂકેલી ડોહીમાએ છોકરાઓ હાટું. ખીચડી થતી હતી, શિવાજી બેસી ગયા. ડોહીમાને ખબર નહીં કે આ શિવાજી છે. એ ખીચડી ઉતરી એટલે પાંદડામાં પતરાવાળામાં છોકરાઓને દીધી ને શિવાજીને દીધી. એમાં એક ઉતાવળું છોકરું ખીચડીમાં હાથ નાખી ગયું ખાતા ખાતા, હાથ બળ્યો ને રાડે રાડે હાથ બળી ગયો, હાથ બળી ગયો. શિવાજી મહારાજે હજી હાથમાં આમ કોળિયો લીધેલો, પણ ઓલું બાળક હતું ને બળી ગયું, તો રાયડું નાખવા માંડ્યું. તો ડોહીમાં એક શબ્દ બોલ્યા. આ દેશની આરી નારીનો એક એક શબ્દ કિંમતી છે, એટલે હું આ વાતો કરું છું. ડોહીમાં શું બોલ્યા ખબર? સીધે સીધો નખાય. શિવાજી એવો જ છે, ઔરંગઝેબની ગરમ સેના વચ્ચે ગમે ત્યાં ખાબકી જાય છે. ઠરતું ઠરતું ખાવાનું હોય, ઈ ઠરતું ઠરતું ખાવાનું હોય. જ્યારે કીધું ત્યારે એ કોળિયો લીધો તો એ મૂકીને ડોહીમાને પગે લાગીને ઊભો થઈને કીધું કે માં સમજી ગયો, હું પોતે જ શિવાજી છું. હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરું તો જીજીબાઈ નો જાયો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા હા, એટલે કે છે ધાવી લેજે, ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને ઈલા રહેશે નહીં રણ ભેલોડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદ નો આવે, માતા જીજાબાઈ. અને છેલ્લે બે કડીમાં ગુરુ વંદના. ગુરુ આપણા ઠાકર છે, એટલા માટે કાલા ઘેલા અમે, કાલા ઘેલા અમે, કાલા ઘેલા અમે, તારા કહેવાય જપીએ તારો જા, કાલા ઘેલા તો એ જ કાલા ઘેલા અમે તારા કહેવાના અને જપીએ તારો જા.
નાથજી ના તો કોઈનો નહીં અમે, અમારે ગુરુજી ના તો બીજા કોઈનો નહીં અમે, બીજે ક્યાં જાય બાપ ઠાકર અમને મેજ માઠેલી, તું સોએ જગનો બેલી. અને હવે સાંભળજો, અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. આહા. અને કોઈ પણ હટાણે હટાણું કરવા જતો હોય ને તો જે દુકાનેથી લેતા હોય ને કરિયાણું, ઈ એને આપણે ન દીધા હોય પૈસા ને બીજે જાય તો બીજો કોઈ આપણને આપે નહીં ઉધાર, કે ઓલું મૂકીને આવ્યો છે ને હજી એના દીધા નથી, મને ક્યાં દે. એટલે સાંભળજો આ વાત. આદ દીના છે આડતિયા તારા શેઠ તું છે સાવકાર. હે બાપુ, અમારો હેઠ તો તું છો, તારા સિવાય અમારે ક્યાંય હટાણું કરવું નથી, કોઈ ઉધાર આપે એમ નથી. આદ દીના છે આડતિયા તારા શેઠ તું છો સાવકાર. તારું લેણું છે ત્યાં લગી બીજો, અમારે તારું લેણું છે ત્યાં લગી બીજો કોઈ તીર છે નહીં તલવાર. ઠાકર અમને મેજ માઠેલી, તું સોયે ઘરનો બેલી. અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. અમે તારું અંગ કહેવાય, અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. ગણિકાના ગુના માફ કર્યા તે હાથી તાર્યો હણહાર. એટલે છેલ્લે બાળકો માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલ રામ રામ પિયા હાથ પાક કાળા પસુકા પેનાગ જાણ છૂટા કાશી માન એના ફૂટા જમી કાગ કાળા પાળા મેઘ વાળા પલ્લે કાળા વેર કાગ પાડ વાળા વૈયા કાળા રજ કાળા પૂર ખોજાળા મુંઢેળા વાહે વાડળા નોર પડે તાળી બંદુ કાળી પાગારણ પડે તાળી બંદુ કાળી બાગારણ તુર અને કેકાણે રણી કી કડી ખણી કી પાકરા કડી ધણી કી કંટા કાર ધણી કી સિંગબા રાજ ધણી કી કુટિયા રોગા ધણી કી મામલે હુરા કરે માર માર કરે હનુમત ધોમ વાત ગંગા ઢાળા જેમ હાલ્યા ફેરી હંદા વાળા કાળા તોડી આવી છે કહાણ. આહા આહા. આ વરસાદ આવે એટલે લગભગ ને ટોન આ હોય, મુકાનો છે હોય ટોન. આ બધા આ સપાક ઓલા નદીઓમાં ને બધે આ બહુ મૂકે બધા. વગાડજો પાછું. હા આહા.